રાજ્યમાં વધુ એક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ કે જેમાં હોબાળાની ઘટના સામે આવી છે. ભાવનગરના મહુવા યાર્ડમાં કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં હોબાળો થયો. ટીડીઓએ આપેલા નિવેદનથી જે ખેડૂતો છે તે અકળાયા. ટીડીઓએ અપમાનજનક શબ્દનો ઉપયોગ કર્યાનો ખેડૂતોનો આરોપ છે. તો મહુવા યાર્ડ કે જ્યાં કૃષિ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં જે ખેડૂતો હતા તે રોષે ભરાયા. એક નિવેદનથી ખેડૂતો અકળાયા.
એમ કીધું કે નહીં? જનાવર તો કીધું ને સાહેબ. બસ તો એનું પેટ ક્યાં શું કહેવું?
એકને કીધું કે બધા
બધાને કીધું. એક બોલાવી ભાઈ, તમે ફલાણા છો એમ.
તમે સમજો, એક મિનિટ, એક મિનિટ સાંભળો. એ ભાઈ, ખોટી રજૂઆતો ન કરો.
તમે હેઠે હતા ને સાહેબો આવ્યા, સમજ્યા?
આ મારો ઉભા રહ્યો,
એટલે તમે 25 રૂપિયાના ટિફિન ખાવા આવ્યો તે તમને જનાવર ગણો, તમે ખાવું જ એમ કહું.
ઉભા રહ્યો. તો મેં જે માણસ એક મિનિટ, એક મિનિટ
બોલો, ખેડૂતના દીકરા તો ક્યાંય પણ સરકારના ભૂમિ કરતા ક્યાંય ખાતા નહીં તમે. તો એનું આ ખેડૂતના દીકરા ચાલશે. જનાવર તમને ગણ્યા 25 રૂપિયાનું ભાડું ખાઈને બોલો.
નથી કીધા, જોઈ લેજો, સાંભળી લેજો.
આ જ્યાં કૃષિ મેળામાં ક્યાંય ગયા ખેડૂતના દીકરા કૃષિ મેળામાં ક્યાંય નતા હતા. તો મને ખેડૂતના દીકરા વ્યસ્ત સમજ્યા?
ખોટી રીતે કાર્યક્રમ બગાડવા માટે, ખોટી રીતે કાર્યક્રમો બગાડવા માટે આ સાહસ છે.
આવા મેળા શરૂ નહીં આવે તાલુકામાંથી, જિલ્લામાંથી. ખેડૂતના દીકરા તો ક્યાંય મેળામાં નહોતા હતા. તો માન્ય ગયો ખેડૂતના દીકરા હતા.
ત્રણ વાર કહેવા છતાં, ત્રણ વાર કહેવા છતાં મારું શિસ્ત વીખ્યું ને, મારી બેઠક વ્યવસ્થા વીખી ને, એ માણસને મેં અક્ષર વગરનો શબ્દ કીધો છે. એક ખેડૂત ખવડાવો છે, ખેડૂત કીધો, મારા શબ્દ નથી.
ખેડૂત ખવડાવવાળો છે, ખેડૂત ખાવાવાળો કોઈનો નથી, ખેડૂત ખવડાવવાળો છે, સમજ્યા?
ખોટી વાતો જો ગેરસમજણ છે.
ખેડૂતને ખવડાવવાળો છે, ખેડૂતે જગતનો બાપ ને જગતનો તાજ છે. તમે એક તો 5 રૂપિયાના ફાળો તો આ એમ કહેતા કે તમે ઓલા સવો તો ખાવું જ જોઈએ તમારે.
મેં જનાવર એકને કીધો છે.
હું તો એમ કહું.
પણ એ એક નહીં નો કહેવાય ને તમારે તો.
ખોટ ના, ઈ હવે સાંભળો.
એક નહીં નો કહેવાય, બાપનો દીકરો તો નહોતો.
તો એ ભાઈ તમારી ભૂલ કહેવાય, કીધું ભૂલ કહેવાય તમારે. તો તમે એમ કીધું સમાજ ભાઈ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ એમ કહી ગયો.
ભાઈ એ તો ભાઈ વયા ગયા તરત.
તો કૃષિ પરિસંવાદ કાર્યક્રમ કે જેમાં હોબાળો, આ અલગ અલગ દ્રશ્યો પણ આપ ABP Asmitaની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મોરબી, અરવલ્લી અને ભાવનગરના કે જ્યાં કૃષિ પરિસંવાદના કાર્યક્રમનું આયોજન અને જેમાં હોબાળો થયો હતો. હળવદના પણ દ્રશ્યો છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને આવ્યા. અરવલ્લીમાં પણ તે જ પ્રકારની ઘટના, તો મહુવામાં પણ ટીડીઓના નિવેદનથી ખેડૂતો અકળાયા.